મારું નામ આત્મન છે અને હું ગ્રેડ 8માં છું, કેલોરેક્સ ઓલિવ ઇન્ટરનેશનલ સ્કૂલ, અમદાવાદમાં. અમારે એજ્યુકેશનના કરિક્યુલમમાં એક સર્વિસીસ એક્શન કે કેસ નામની એક વસ્તુ હોય છે, જ્યાં અમે લોકો અલગ અલગ એક્સપિરિયન્સ શીખતા હોઈએ છીએ, અલગ અલગ એક્ટિવિટીઝ કરતા હોઈએ છીએ અને જેથી કરીને અમે લોકો જે ફંડ્સ કલેક્ટ કરીએ એ અમે લોકો એક કેશ ફંડમાં ડોનેશન કરતા હોઈએ છીએ. એટલે જો આવી રીતે કોઈ મોટી ઇવેન્ટ આવે ઇન્ફાઇનાઇટ સ્માઇલ્સથી કે કશેથી પણ, એમાં અમે લોકો ડોનેશન કરી શકીએ. તો અમારા હેડ ઓફ સ્કૂલ છે અંકુર સર છે, જ્યારે અમારી પાસે આવ્યા અને કીધું ત્યારે મને બહુ જ એક્સાઇટમેન્ટ લાગ્યું, કારણ કે મેં આવું કંઈ પહેલાં મેં ક્યારેય કર્યું નથી અને મને લાગ્યું કે કામમાં આવશે, ડોનેશન ને એ બધું કરશે. અને અંકુર સરે અમને એકસાથે બહુ જ હેલ્પ કરી છે અને ઇન્ફાઇનાઇટ સ્માઇલ્સે પણ અમને બહુ જ હેલ્પ કરી છે. અને અમે લોકો શું કરીશું, અમે લોકો જ્યારે જઈશું ત્યારે અમે લોકો અલગ અલગ માટલા આપીશું કે પોટ્સ આપીશું અલગ અલગ લોકોને અને એમને કહીશું કે આ રીતે ઘરે જઈને મૂકજો, રોજે પાણી મૂકજો, જેથી કરીને અલગ અલગ પશુ અને પક્ષીઓને પાણી મળી શકે, કારણ કે સમર વખતે એમને પાણીને લીધે, એમને ડિહાઇડ્રેશનને લીધે મરી મરી પણ જતા હોય છે. અને એટલા માટે હવે અમે લોકો ઇનિશિયેટિવ કરવાના છીએ ઇન્ફાઇનાઇટ સ્માઇલ્સ અને ગુજરાત university.
I am working as a vice president in Infinite Smiles Foundation since 3 years. So regular basis પર અમે લોકો ડિફરન્ટ ડિફરન્ટ એક્ટિવિટીઝ કરીએ છીએ. જેમ પૂર્વ શાહે કીધું કે અમે લોકો ગરમીમાં બટરમિલ્ક ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ. સાથે સાથે અમે લોકો આ વર્ષે 14 એપ્રિલના 4000 અર્ધન પોટ્સ ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે. સો જસ્ટ અમારું મેઇન મોટિવ એવું જ છે કે ગરમીની અંદર જે પણ પક્ષી, પશુ, I mean પક્ષીઓ ને જે પાણી કે વગેરે નથી મળી રહ્યું, તો અમે લોકો એમને આ પોટ ડિસ્ટ્રીબ્યુટ કરીને એક પાણી પહોંચાડવા.
14મી એપ્રિલ રવિવારે અમારી સાથે 80થી વધુ છોકરાઓ અને એમના વાલીઓ, ઇન્ફિનાઇટ સ્માઇલ એના કાર્યકર્તાઓ, ગુજરાત પોલીસની ટીમો અને સર્વ લોકો જે પર્યાવરણ માટે જાગૃતતા ફેલાવવા તત્પર છે એ બધા જોડાવાના છે વીર નર્મદના સ્ટેચ્યુ પાસે, ગુજરાત યુનિવર્સિટી. આ કાર્ય દ્વારા અમે સમાજમાં જાગૃતતા ફેલાવવા માગીએ છીએ કે આ પશુ પક્ષીઓ જે અબોલ છે તેમને આ કાળઝાળ ઉનાળામાં પાણીની સમસ્યા ના નડે, એની સાથે સાથે આપણે બધા એન્વાયરમેન્ટને રિસ્પેક્ટ કરતા થઈએ.
Okay, thank you.
Shah, founder president, Infinite Smiles Foundation. અમે આ વખતે આ કાળઝાળ ગરમીની અંદર જે અબોલા જીવ છે, જે બોલી નથી શકતા કે જેમને બી પાણીની જરૂર છે, તો એમની માટે થઈને હું ઇન્ફાઇનાઇટ સ્માઇલ્સ ફાઉન્ડેશન અને કેલોરેક્સ કોલિવ ઇન્ટરનેશનલ સ્કૂલ અમદાવાદ અને ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ભેગા થઈ અને એક અર્ધન પોટનું ડિસ્ટ્રીબ્યુશન કરવાના છે, જેની અંતર્ગત 4000થી બી વધુ કુંડા અમે રવિવારના રોજ 14 તારીખે ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે. જે બી પબ્લિક રોડ ઉપર આવતી જતી હશે એને અમે ફ્રીમાં આપવાના છે અને સાથે સાથે એક સોશિયલ મેસેજ બી આપવાના છે કે જ્યારે બી એ લોકો પાણી ભરે તો સાથે એક ચમચી અંદર મીઠું નાખે, તેથી કરીને કે એ પક્ષીઓને રોજે પાણી ના મળે તો એ લોકોનું બોડી ડિહાઇડ્રેટ ના થાય. આની અંદર પોલીસવાળા બી અમને સાથ આપવાના છે, PI madam, Gujarat University police station બી અમને સાથ આપવાના છે, DCP madam zone 1 doctor Lavina Sinha ma'am બી અમને સાથ આપવાના છે. આ વસ્તુ અમે છેલ્લા 3 વર્ષથી કરી રહ્યા છે. આ વર્ષે અમારા માટે એટલું સ્પેશિયલ છે, કારણ કે કેલોરેક્સ ઓલિવ ઇન્ટરનેશનલ સ્કૂલ અમદાવાદ અમારી સાથે જોડાઈ ગયા છે અને જેની અંતર્ગત 8 ટુ 12 સ્ટાન્ડર્ડના સ્ટુડન્ટ્સ, સ્કૂલમાં ભણતા છોકરાઓ બી અમારી સાથે આ એક્ટિવિટીમાં સાથ આપવાના છે. 14મી તારીખ એપ્રિલે સન્ડે બી અમારી જોડે એઝ અ એક્ટિવિટીમાં સર્વ કરવા આવવાના છે. તો તેથી કરીને પબ્લિકની અંદર એક અવેરનેસ આવશે અને યંગસ્ટર્સની અંદર એક અવેરનેસ આવશે કે if students આવું ડિસ્ટ્રીબ્યુશનનું કામ કરી શકે અને આવી સોશિયલ વર્ક કરી શકે તો અમે બી કેમ ના કરી શકીએ? તો આનાથી